અમદાવાદમાં પ્રથમ વખત માનવકથાનું આયોજન થયું. શહેરમાં માનવકથાનું આયોજન પ્રથમ વખત થયું હતું. આપણે સૌએ રામકથા, શિવકથા, ગાંધીકથા તથા સરદાર પટેલ કથાનું નામ સાંભળ્યું છે તથા તેમાં ભાગ પણ લીધો છે, પરંતુ માનવકથા કરવી એ નવો અનુભવ છે. અમદાવાદની વિવિધ સંસ્થાઓ ધર્મજાગૃતિ કેન્દ્ર, શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ તથા મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત આ માનવકથાના મુખ્ય વક્તા એચ એ કોલેજના પ્રિન્સિપાલ સંજય વકીલે કહ્યું હતું કે વિશ્વમાં ચાલતા યુદ્ધો થવાનું કારણ માનવતાનો અભાવ છે. ભારતીય સંસ્કૃતિમાં માનવીય અભિગમ, માનવીય મૂલ્યો તથા કરુણા કેન્દ્ર સ્થાને છે. વિશ્વની બધી જ સંસ્કૃતિઓને માન આપી એકબીજાની સ્વીકૃતિ કરવી એ આદર્શ સમાજની નિશાની છે. માત્ર ભૌતિક સુખો નહીં, પરંતુ આધ્યાત્મિક મૂલ્યો સાથેનું જીવન શાંતિ અને સંતોષ આપે છે. વકીલે વધુમાં કહ્યું હતું કે વૈશ્વિક માનવ બનવા માટે સાચી સમજણ, બંધુત્વની ભાવના તથા માનવતા જરૂરી છે. માનવ ધર્મ એટલે પરસ્પર દેવો ભવ. ધર્મ જાગૃતિ કેન્દ્રના પ્રમુખ પ્રમોદ શાહે કહ્યું હતું કે અમદાવાદમાં માનવકથા કરવાની શરૂઆત કરી છે. આ કથા શરૂ કરવાનો એક જ ઉદ્દેશ્ય છે કે સમાજમાં કોઈપણ ભેદભાવ વગર સંપ તથા શાંતિથી એકબીજાને સ્વીકારી સાથે રહી. આ માનવકથામાં ચારસોથી વધુ મુમુક્ષો હાજર રહ્યા હતા. Bureau office, Gandhinagar.